આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયની વિદ્યાર્થીની સાથે બનેલી દુષ્કર્મની ઘટનામાં ચાલીસ દિવસ કરતાં વધુ સમય સુધી ફરાર રહ્યા બાદ આરોપી એવા ભાજપના નેતા પરેશ રાદડિયા નાટકીય ઢબે પોલીસના હાથમાં આવી ગયો હતો અને આટકોટ પોલીસે આઈયુડી સીએસડબલ્યુ યુનિટ પાસેથી આરોપીનો કબજો લીધો હતો અને આવતીકાલે સવારે તેને અદાલતમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આટકોટ શૈક્ષણિક સંકુલમાં બનેલી શર્મનાક કરતી ઘટનામાં વિદ્યાર્થીનીએ આટકોટના ટ્રસ્ટી અર્જન રામાણી, પાંચવડાના પૂર્વ સરપંચ મધુ ટાઢાણી, વીરનગર ગામના જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ પ્રેમજીભાઈ રાદડિયા સહિત કુલ ચાર સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે મધુ ટાઢાણીની પહેલા જ ધરપકડ કરી લીધી હતી અને જ્યુડિશિયલી કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો હતો. જ્યારે પરેશ રાદડિયા હાથમાં આવતો ન હતો. રાજકીય ઓથ ધરાવતો નેતાને પોલીસ છાવરી રહી હોવાના ઘટનાક્રમે વચ્ચે પરેશે ધરપકડથી બચવા પહેલા રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી અને જે સેશન કોર્ટે ફગાવી દીધી હતી. આથી પરેશ માટે હાજર થવું જરૂરી બની ગયું હતું અને સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ આગોતરા રદ થવાથી પરેશે સામેથી હાજર થવામાં જ શાણપણ સમજ્યું હતું અને આઈસીયુસી એ ડબલ્યુ યુનિટના પીઆઈ આર એમ રાઠોડ અને સ્ટાફ સામે હાજર થયો હતો. પોલીસે તેની ધોરણસર અટકાયત કરી આટકોટ પોલીસને સોંપી દીધો છે અને આટકોટ પોલીસે તેની વિધિવત ધરપકડ કરી રિમાન્ડની માંગણી સાથે આવતીકાલે અદાલતમાં રજૂ કરશે. જોકે પરેશ રાદડિયા સામે આટકોટ પોલીસમાં આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર ડી, ત્રણસો ચોપન એ અને પાંચસો ચાર અને પાંચસો છ અનુસાર ગુનો નોંધ્યો છે.